મિત્રો, જ્યારે અંગ્રેજી શીખવાની શરૂઆત કરતા હોય ને અને આમ પેલું પગથિયું ભરતા હોય ને, ત્યારે આપણા પેલા મગજમાં આવે ગ્રામર. અંગ્રેજી ગ્રામર હું એક કે એક બધા ટેન્સીસ કરી નાખું, ઓલું કરી નાખું, active passive, direct indirect, conjunction, આ તે ફલાણું બધુંય કમ્પ્લીટ પાક્કું કરી નાખું, ગોખી નાખું, બધુંય કરી નાખું. પણ સાહેબ અંગ્રેજી તો આવડતું નથી. એટલે તો કહું છું કે ગમે એટલું ગ્રામર આવડતું હશે, ગમે એટલું ગ્રામર આવડતું હશે, પરંતુ જો આ નહીં કરો ને તો અંગ્રેજી બોલવાના ખાલી સાહેબ સપના જો, અંગ્રેજી બોલવાના ખાલી સપના જો. આપણું સપનું તો છે જ અંગ્રેજી બોલવું જ છે, અંગ્રેજી કડકડાટ ગમે એની સામે ફ્લુઅન્ટલી જેમ ગુજરાતી બોલું છું ને એમ મારે બધાની સામે બોલવું છે, બોલવું છે ને બોલવું જ છે. આવું સપનું આપણે જોયું છે. પણ જો આ ફક્ત કરતા રહ્યા ને, બીજું એક જે હું વાત કહેવાનો છું આજના આ લેક્ચરમાં એ તમે નથી કરીને તો તમારે ફક્ત અંગ્રેજી બોલવાના સપના જ જોવાના અને બીજા લોકો બોલતા હોય એને ખાલી જોતા જ રહેવાનું છે. તો સાહેબ શું એવું તો કરવાનું છે? શું અહીંયા લખ્યું છે શું? એના માટેનો એક લેક્ચર આપણે ગઈકાલે લીધો હતો. એક નાનકડો એવો ટોપિકડું એમાં વાત કરી હતી કે 21 દિવસમાં અંગ્રેજી શીખવાનું સંપૂર્ણ જ્ઞાન. એક વખત જોઈ લેજો, લાઈફ ચેન્જિંગ લેક્ચર છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરશો તો ત્યાંથી પણ તમને મળી જશે. રેડી? તો આ લેક્ચરને નથી જોયું તો જોઈ લેજો, લિંક ઇન ડિસ્ક્રિપ્શનમાં છે જ, અવેલેબલ છે, જોઈ લેજો. તો હવે આજની શરૂઆત કરીએ. એટલે જ આજનો ટોપિકનું નામ છે કે અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંથી કરજો. ક્યાંથી? અહીંથી. આજ હું કહેવાનો છું ત્યાંથી. નહીતર ક્યારેય અંગ્રેજી નહીં બોલી શકો અને તમારે જોવાના થશે ફક્ત સપના અંગ્રેજી બોલવાના. સપના સાકાર નહીં થાય, જોવાના થશે. તો સપના સાકાર કરવા માટે કરવું શું? તો એનો જ આજનો આ લેક્ચર છે. એવી સરસ મજાની પ્રેક્ટિસ સાથે આજના આ લેક્ચરમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. હું છું Vijay Nakiya અને આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને વિડીયોની શરૂઆત કરું એની પહેલા મસ્ત રીતે એક વખત લાઇકનું બટન દબાવી દેજો, કારણ કે આજનું આ લેક્ચર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. લાઇકનું બટન દબાવી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો. આ બાજુ સબસ્ક્રાઇબનું બટન આપેલું જ હશે, જો દેખાય છે, હા. અને સબસ્ક્રાઇબનું બટન દબાવી અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂઆત કરીએ. હવે હું બે સ્ટેપ આજે તમને કહેવાનો છું. પહેલું સ્ટેપ મેં તમને કીધું હતું, ફક્ત ગ્રામર. શું ગ્રામર કરવું જોઈએ? હા સાહેબ, કરવું જોઈએ. તમે પહેલા છે ને ઓલ english tenses, આ બધી વસ્તુઓ છે ને એને એક એક વખત જોઈ લો. ગોખો નહીં સાહેબ, પહેલું સ્ટેપ મારું છે, ગોખતા નહીં. આપણે શું કરીએ છીએ? સ્ટ્રક્ચર ગોખવા માંડીએ, સબ્જેક્ટ પ્લસ V1 plus આ પ્લસ આ એમ is R plus subject. આ ગોખે કોઈ દિવસ ભાષા ક્યારેય આવડતી જ નથી. ભાષામાં કોઈ દિવસ ગોખે ભેગું થાય? એ સાહેબ વિજ્ઞાન હોય કે પછી હિસ્ટ્રી હોય, આને ગોખી લ્યો ને તો સમજી લે કે યાદ રહી ગયું. પરંતુ જીવનમાં કોઈ દિવસ કોઈ પણ પ્રકારની ભાષા શીખવા જાઓ, એ કદાચ અંગ્રેજી હોય, એ કદાચ ગુજરાતી હોય, કદાચ હિન્દી હોય, તમિલ હોય, તેલુગુ હોય, મલયાલમ હોય, ગમે એ ભાષા કેમ ન હોય, એ કોઈ દિવસ ભાષા ગોખવાથી નથી આવડતી. એને તમારે એક ટૂંકમાં ભાષાની જેમ શીખવું જોઈએ. અત્યાર સુધી આપણે જે સબ્જેક્ટ તરીકે ભણ્યા છીએ ને, એટલા માટે આપણે અંગ્રેજી નથી બોલી શકતા, બરોબર છે? બટ આપણે જો ભાષા તરીકે શીખાવત ને તો આપણને કોઈ ટચ ન કરી શકતું હોત અત્યારે. પણ હવે આજથી આપણે શરૂઆત કરશું ભાષા તરીકે શીખવાની. ઓકે, તો પહેલું સ્ટેપ જ મારું એ છે કે બધા પહેલા ટેન્સને એક એક વખત આમ સમજી લ્યો, નોટ ગોખો, ગોખતા નહીં, સમજી લ્યો કે ભાઈ ક્યારે કેવા પ્રકારનું છે. વધારે સમય આમાં નથી દેવાનો. અને બીજું સ્ટેપ શું છે ખબર છે? બીજું મારું સ્ટેપ એવું છે, બીજું સ્ટેપ એમાં ત્રણ અલગ અલગ કેટેગરી છે, એટલે કે ત્રણ વસ્તુ કરવાની છે. શું? પહેલું સ્ટેપ તમને ખબર પડી ગઈ શું કરવાનું, ટેન્સીસ છે કે બધા અમુક અમુક ગ્રામરના નાના નાના ટોપિક છે એને ક્લિયર કરી લ્યો, એક વખત જોઈ લ્યો, વધારે બહુ નહીં. પછી જે સેકન્ડ ટીપ છે એમાં ત્રણ વસ્તુ કરવાની છે. કઈ ત્રણ વસ્તુ ખબર? પહેલી તો કે પ્રેક્ટિસ, બીજી તો કે પ્રેક્ટિસ અને ત્રીજી તો કે પ્રેક્ટિસ. સાહેબ, આ પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ, બસ આ જ વસ્તુ છે તમને અંગ્રેજી કડકડાટ પરફેક્ટ બોલવા માટેનો મેઇન પોઈન્ટ ઈ આ છે. ગઈકાલના લેક્ચરમાં મેં આના વિશેની ઘણી બધી ચર્ચાઓ કરી છે અને આજે એવો ટોપિક એટલે કે પ્રેક્ટિસ. પણ પ્રેક્ટિસ કઈ રીતે ને કેવી રીતે કરવી, શું કરવું? હવે તમે ટેન્સીસ ની બધું ક્લિયર કરી લેશો ને એટલે નાના નાના શોર્ટ સેન્ટેન્સીસ બનાવતા આપણને આવડી જશે. પણ અમુક વસ્તુ જે છે ડેઇલી યુઝ થતા એવા સેન્ટેન્સીસને સાહેબ રોજે બોલો. તમારી સમક્ષ જે લોકો ગુજરાતી બોલે એની સામે તમે હિન્દી, સોરી, english બોલવાની શરૂઆત કરો. એ ભલે ગુજરાતી બોલે, એ ભલે હિન્દી બોલે, તમે શરૂઆત ક્યાંથી કરશો? નાના નાના સેન્ટેન્સીસથી, બરોબર? Hello, how are you, good morning, where are you, where are you from, where is your father, where is your brother, how many rupees do you have, ટૂંકમાં which mobile are you using. આવા જે નાના નાના ડેઇલી આપણે વાત કરતા હોય ને એવા સેન્ટેન્સીસ તમે છે ને એ ઇંગ્લિશમાં બોલો સાહેબ. કેમાં બોલો? ઇંગ્લિશમાં. સામેવાળો હસે તો હસવા દો, બરાબર? તમે અંગ્રેજીમાં બોલો, બીજી કાંઈ વાત જ નહીં. Practice, practice, practice. Ready? હવે શરૂઆત કરીએ. પણ પ્રેક્ટિસ કઈ રીતે કરવી, ક્યાંથી કરવી? સર વાતાવરણ નથી મળતું, પણ વાતાવરણ પૂરું Vijay Nakiya કરશે. કઈ રીતે? તો કે આપણી આ એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, એમાં એક વર્ષનો કોર્સ આપણે આપેલો છે, સ્પોકન ઇંગ્લિશનો સંપૂર્ણ કોર્સ. એમાં દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે, બરોબર છે? એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ એ તમામ પ્રકારની માહિતી છે એ આજના આ લેક્ચરમાં તમને આપવામાં આવશે. આજના લેક્ચર આમાં આપવામાં આવશે અને સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં તો મળી જ જશે, વોટ્સઅપ સપોર્ટ મળી જશે, બધું એક વર્ષ માટે મળી જશે. હવે આવું તમને કે ફક્ત 1299 કે મળતું હોય તો મને કહેજો, બરોબર? એટલે આ કોર્સ તમે નથી પરચેસ કર્યો તો કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? ઓકે, હવે શરૂઆત કરીએ કે ભાઈ એક મુદ્દો આપણે એક નવો આજથી શું કહેવાય, એક ટોપિકને યાદ રાખશું, મતલબ કે એક સ્લોગન આપણે યાદ રાખશું. અને આ સ્લોગન વારંવાર આપણે આપણી કોમેન્ટમાં લખવાનું છે, વારંવાર જ્યારે લાઈવ લેક્ચર હોય ત્યારે પણ તમારે લખવાનું છે, મનમાં રાખવાનું છે, મનમાં બોલવાનું છે. શું? અરે અંગ્રેજી આવડે શું નહીં? હે, શું બોલો તો? અરે અંગ્રેજી આવડે શું નહીં? આપણે બોલતા હોય ને, હા, તો આવડે શું નહીં? આવડે જ, પણ આ રીતે પ્રેક્ટિસ કરો ને તો આવડે, નહીતર તો સાહેબ અઘરું જ છે. કોઈ વસ્તુને તમે ખાલી વિચારી લીધી ને, વિચારવાથી નથી આવડતું, એની માટે તમારે કામ કરવું પડે. તો સાહેબ આજે એવા શું કહેવાય, ઘણા બધા વાક્યો તમારી સમક્ષ લઈને આવ્યો છું કે એ વાક્યો આમ ડિફિકલ્ટ લાગે પણ હોય કાંઈ નહીં, પણ આવી જ રીતે પ્રેક્ટિસ હું તમને જે પેટર્ન પ્રમાણે કહું ને એ પ્રમાણે તમારે રોજે કરવાનું છે. માની લો કે પહેલું સેન્ટેન્સ અહીંયા આપ્યું છે, શું આપ્યું છે? આજ નહીં તો કાલ તેણી લગ્ન કરશે. આપણે લગ્ન નથી લખ્યું, દેશીમાં શીખડાવવું છે, કાઠિયાવાડીમાં શીખડાવવું છે, દેશી ગુજરાતી, એટલે એમાં તમને ખબર જ હોય, આજ નહીં તો કાલ તેણી લગ્ન કરશે. હવે સૌથી પહેલા તેની સાહેબ આજ નહીં તો કાલ ને અંગ્રેજીમાં શું કહેવું? તો સાહેબ એક સેન્ટેન્સ યાદ રાખી લ્યો એટલે એના જેવા ગમે જો, આજ નહીં તો કાલ, આજ નહીં તો કાલ. તો સાહેબ એ આ આજ નહીં તો કાલ ને અંગ્રેજીમાં કહેવાય શું? સુનર ઓર લેટર. આ એક શબ્દ છે sooner or later. Sooner or later નો મતલબ થાય, તમે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું હશે, સુનર ઓર લેટર, આજ નહીં તો કાલ. પછી તો બીજું તો વાક્ય આપણને આવડે જ છે, તેણી લગ્ન કરશે નહીં, she will લગ્ન કરશે, સોરી લગ્ન કરશે, ઉતાવળ હોય ને ભાઈ, હા, she will get married. Get married નો મતલબ થાય લગ્ન કરવા, બરોબર છે? સાદો ભવિષ્યકાળ છે, she will get married. બીજું જુઓ, આજ નહીં તો કાલ તમે ગાડી ખરીદશો. હવે આનું મારી સાથે તમારે બોલી જ દેવાનું અહીંયા સેન્ટેન્સ, અથવા તો કોમેન્ટ બોક્સમાં લખી નાખો લાઈવ, બરોબર છે? આજ નહીં તો કાલ, તો સુનર એ તો મૂકવું જ પડે, sooner or later, sooner or later. પછી આટલું પૂરું થઈ ગયું. તમે ગાડી ખરીદશો, તમે એટલે યુ, ખરીદશો એટલે will, will buy a car. Ready? Simple વસ્તુ છે. ચાલો એના પછી આજ નહીં તો કાલ હું દુબઈ જઈશ, તો સુનર આવડે કે નો આવડે સાહેબ? Sooner or later, sooner or later, બરોબર છે? લેટર, લેટર ને હું દુબઈ જઈશ, I will go to Dubai. ક્યાં જશે? દુબઈ. સાહેબ છે ને સહેલું હે કાંઈ છે આવા સેન્ટેન્સીસ ની રો. હવે જ્યારે પણ આજ નહીં તો કાલ, આજ નહીં તો કાલ, sooner or later, sooner or later. Sooner એટલે અત્યારે, આમ અત્યારે અને લેટર એટલે કાલ, આમ ટૂંકમાં પછી એવું થાય. પણ એનો આમ સાચો મિનિંગ આજ નહીં તો કાલ, બરોબર? આપણે એ રીતના કહી શકીએ. ચાલો, એના પછી બીજું જુઓ. આ વર્ષના અંત સુધીમાં હું અંગ્રેજી બોલતો હોઈશ. આ વર્ષના અંત સુધીમાં, સાહેબ, આમાં પાછું નવું આવ્યું. આ વર્ષના અંત સુધીમાં, તો વર્ષના અંત સુધીમાં આપણે ઘણું બોલતા હોય કે દિવસના અંત સુધીમાં, રાતના અંત સુધીમાં, મહિનાના અંત સુધીમાં, અઠવાડિયાના અંત સુધીમાં. તો સાહેબ, એના માટે સેન્ટેન્સ છે by the end of the year. શું? બાય the end. And એટલે સમાપ્તિ થાવી. શેની? તો કે યર. પછી બીજું વાક્ય તો છે બોલતો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ છે, તો I will be speaking English. I will be speaking English. Simple જ છે, કાંઈ અઘરું નથી. ચલો, આ મહિનાના અંત સુધીમાં વાક્ય આવડે કે ન આવડે? આ મહિનો છે તો મહિનો હોય તો અહીંયા યરની જગ્યાએ મંથ કરી નાખવાનું. તો શું થઈ જશે? By the end of the month, by end of the month. Month શું છે? હું તમને પૈસા આપી દઈશ, તો I will give you, I will give you money. Simple વસ્તુ છે. By the end of the month. હાલો, એના પછી આ દિવસના અંત સુધીમાં, કે આ દિવસના અંત સુધીમાં, તો શું કહેશો? By the end of the day, end of the day. શું છે કે તે સુરત પહોંચી ગઈ હશે. જો ગઈ હશે એટલે છોકરી છે, એટલે તેનું શી થશે? તો શી સા પૂર્ણ ભવિષ્યકાળ છે, તો she will have reached, she will have reached at Surat. ક્યાં? સુરત શહેરનું, એવું કંઈક ગીત આવે ને. હા, તો શું છે? By the end of the day she will have reached at Surat. Ready? Simple છે, કાંઈ અઘરું નથી. જો મારી સાથે આવવા માંગતી હોય તો તૈયાર થઈ જા. હે, જો મારી સાથે આવવા માંગતી હોય તો તૈયાર થઈ જા. તો જો તો વાળા વાક્ય આવ્યા, તો જો તો વાળા માટે તો આપણને ખબર છે ઇફ નો ઉપયોગ કરવાનો. If you want to come along, along એટલે કે સાથે આવવા માંગતી હોય તેમ, બરોબર? સાથે, બરોબર? If you want to come along, along એટલે કે સાથે, ધેન તો પછી ગેટ રેડી, તૈયાર થઈ જા આવવું હોય તો. રેડી? તો આ ઇફ વાળું છે. ઇફ નો આખો વિડીયો અલગથી બનાવેલો છે કે કન્ડિશન વાળા વાક્યો માટે કઈ રીતે સેન્ટેન્સ બનાવવા, જોઈ લેજો. Vijay Nakiya કૌંસમાં ઇફ લખશો, બાજુમાં ઇફ, એટલે પેલો વિડીયો આવી જશે. રેડી? ચલો, એના પછી જો તમે ચા પીશો તો હું ચા બનાવીશ, નહીતર કોફી બનાવીશ. સાહેબ, આવડું મોટું સેન્ટેન્સ થઈ જાય ને તો થોડોક થોડોક પરસેવો વળવા માંડે. સાહેબ, નહીં પડવો જોઈએ પરસેવો, નહીં વળવો જોઈએ. પછી તો આપણું સ્લોગન સાબિત થશે ને, અરે અંગ્રેજી આવડે હું નહીં, હે, અરે અંગ્રેજી આવડે શું નહીં, બરોબર? બધાએ આજે કોમેન્ટમાં એ જ લખવાનું છે, અરે અંગ્રેજી આવડે શું નહીં, હે. બસ આ સ્લોગન હવે આપણું આમ ટૂંકમાં ટેગ, શું કહે ઓલું માર્ક થઈ જાવ છે. ચલો, જો તમે ચા પીશો તો If you drink tea, if you drink tea. જો હવે તમને થશે if you will drink નો આવે, પીસો ભવિષ્ય છે. નહીં, ઇફ સાથે હંમેશા વર્તમાનનું વાક્ય આવે. હું ચા બનાવું તો, હું ચા બનાવું તો શું કે છે? જો if you drink tea, જો તમે ચા પીશો તો હું બનાવીશ, એટલે કે I will make tea. નહીતર, નહીતર એટલે થાય અધરવાઇઝ. શું થાય? અધરવાઇઝ. અહીંયા થોડુંક જોઈ લેજો. અધરવાઇઝ કોફી બનાવું. Otherwise I will make coffee. Ready? તો સિમ્પલ વસ્તુ છે. તો આ રીતે ગમે એવડા મોટા મોટા સેન્ટેન્સીસ હોય તો બી નહીં જવાનું, નાના નાના ટુકડા કરી કરીને સેન્ટેન્સ બનાવી નાખવાનું હોય સાહેબ, કાંઈ ન હોય એમાં. ચાલો, એના પછી જ્યારે મેં ટીવી ચાલુ કર્યું ત્યારે અડધો શો તો પૂરો થઈ ગયો હતો. સાહેબ, અહીંયા જ્યારે આવ્યું, જ્યારે આવે, જ્યારે ત્યારે તો વેન અથવા તો વાઇલ, પરંતુ આમાં એક ચાલુ કાળનું વાક્ય નથી, એના માટે આપણે અલગથી વિડીયો બનાવ્યો છે, બરોબર? તો જ્યારે ટીવી ચાલુ કર્યું ત્યારે અડધો શો પૂરો થઈ ગયો, તો એના માટે when I switched on the TV. Switched on નો મતલબ થાય ચાલુ કર્યું, સાદો ભૂતકાળ છે. The TV, the half show, અડધો શો, વોઝ એટલે કે હતો, ઓવર થઈ ગયો હતો, પૂરો થઈ ગયો હતો. રેડી? સિમ્પલ છે, કાંઈ અઘરું છે નહીં. ચલો, એના પછી વરરાજો અને જાન હોલમાં પહોંચી ગયા છે અને દુલ્હન હજી તૈયાર નથી. આવું ઘણી વાર થતું હોય. હે, તૈયાર થવા ગયો હોય, બ્યુટી પાર્લરમાં જાય ને એટલે વાર લાગે ભાઈ. હે, એટલે બ્યુટી પાર્લરમાં ગયા હોય એટલે વાર તો લાગવાની જ છે. તો આનું સેન્ટેન્સ શું થાય? વરરાજો અને જાનના, જાન, જાન એટલે કે ટૂંકમાં વેડિંગમાં આવેલા મહેમાનો, બરોબર? તેનું સેન્ટેન્સ છે ગ્રૂમ. ગ્રૂમ એટલે થાય વરરાજો. એન્ડ વેડિંગ ગેસ્ટ, તો વેડિંગ ગેસ્ટ નો મતલબ થાય જાનૈયાઓ, બરોબર છે? જાન, આખી જાન. Have reached, પહોંચી ગયા છે, the hall એટલે કે હોલમાં, એન્ડ અને the bride, bride એટલે દુલ્હન, is not ready, તૈયાર થઈ નથી, બરોબર છે? ચલો, એના પછી તું હંમેશા મને ખોટો સાબિત કરવાની કોશિશ કેમ કરે છે? બરોબર છે? તું હંમેશા મને ખોટો સાબિત કરવાની કોશિશ શા માટે કરે છે? તો તમે એને કહી શકો why do you always, સાદો વર્તમાન કાળ જ છે, why do you always try to prove, સાબિત કરવું, મી રોંગ એટલે કે ખોટું. મને તું ખોટો સાબિત કરવાની પ્રયત્ન શા માટે કરે? એના પછી વાત વાતમાં તું ગુસ્સો કેમ કરે છે? સાહેબ, વાત વાતને અંગ્રેજીમાં શું કહેવાય? વાત વાતને અંગ્રેજીમાં કહેવાય why do you get angry. પહેલા તો ગુસ્સો શા માટે કરે છે? At every single matter. Every single મેટરનો મતલબ થાય વાત વાતમાં. શું થાય? વાત વાતમાં. એટલે આટલી વસ્તુ યાદ રાખવાની. Why do you get angry at every single matter? વાત વાતમાં શું કામ ગુસ્સો થાશ? ચલો, તે ઘરે પાછો આવ્યો કારણ કે તે ચાવી ભૂલી ગયો હતો. તો આ તો સિમ્પલ છે. He returned home એ રિટર્ન થયો, પાછો આવ્યો. શું કામ? તો કે because, તે એટલે હી, ભૂલી ગયો એટલે ફોરગોટ, ફોરગોટ. શું છે? તો કે ચાવી, તો કે અ કી. છે સિમ્પલ. મારી સાથે સાથે બનાવતો જો, કાંઈ નથી. અહીંયા because આવ્યું એટલે બે વાક્ય ભેગા કરી દીધા, બાકી મોટા વાક્ય નથી. આપણે એવો ભ્રમ નહીં પેદા કરી દેવાનો. શું તમે જાણતા હતા કે તેણી શા માટે રડી રહી હતી? શું તમે જાણતા હતા? તો did you know. શું થશે? Did you know. પછી શા માટે, શા માટે એટલે વાય. પણ ધ્યાન રાખજો, જ્યારે આવી રીતના પ્રશ્ન હોય ને ત્યારે શા માટે પછીનો આખો પ્રશ્ન એમ ન આવે કે why is she crying? તો વાય she was આવશે, હતી એટલે she was crying. શું આવશે? ક્રાઇંગ. રેડી? તો why she was crying, શા માટે તેણી રડી રહી? તમને થશે WH વાળો વાક્ય તો why was she crying નો આવે? નહીં. આગળ આવો પ્રશ્ન છે ત્યારે જો વચ્ચે આમાં WH વાળો આવે ત્યારે આ રીતે જ પ્રશ્ન બને. પણ જો બે અલગ અલગ સેન્ટેન્સ હોત તો અલગ વસ્તુ છે. ચલો, રાહુલ રાજકોટમાં નથી તેથી તે પાર્ટીમાં નહીં આવી શકે. તો રાહુલ રાજકોટમાં નથી તો શું થશે? Rahul is not in Rajkot, in Rajkot. So તેથી, he can't અથવા તો can not, he can't come to the party. શું છે? પાર્ટી, ડીચક ડીચક, બરોબર છે? તે પાર્ટીમાં આવી શકશે નહીં. તો મતલબ શું થયો? મોટા મોટા સેન્ટેન્સીસ ભલે ન હોય સાહેબ, ડરને કી ક્યા બાત હે, ડર ગયા સમજો વો મર ગયા. અને આપણું જે સ્લોગન છે ને કે અરે અંગ્રેજી તો આવડે હું નહીં, એ સાબિત ક્યારેય નહીં થાય. તો મિત્રો, આવી રીતે પ્રેક્ટિસ કરવાની છે અને તો જ આપણું આ સ્લોગન છે એ સાબિત થશે, બરોબર? તો આજથી જ લાગી જાઓ. અને હજી તમે જો આપણો કોર્સ નથી પરચેસ કર્યો તો કોર્સ પરચેસ કરી લ્યો અને ત્યાં બધું સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે. એકદમ બેઝિકથી શરૂઆત કરી દો. દર બુધવારે લાઈવ લેક્ચર આવશે, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ તમામ પ્રકારની વસ્તુઓ તમને ત્યાં મળી જશે. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ અને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, તમને બધી વસ્તુઓ મળી જશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, સાથે સાથે જો હજી તમે આપણા ઇન્સ્ટાગ્રામ પર નથી ગયા તો જઈ આવજો. 3.5 લાખથી વધારે લોકો જોડાઈ ગયા છે, ફોલો કરે છે Vijay Nakiya english ગુરુ. એટલું બધું તો શું કામ? કારણ કે ત્યાં ઘણી બધી એવી રીલ્સ મૂકવામાં આવે છે જ્યાંથી પણ તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થઈ શકે. સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જાજો અને મિત્રો, વોટ્સએપ ચેનલમાં પણ જોડાઈ જાજો. બધી જગ્યાએથી તમને આપણે અંગ્રેજી શીખવાડવું જ છે, બરોબર? તો મિત્રો, જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો અને એક કોમેન્ટ બોક્સમાં વાક્ય લખતા જજો, અરે અંગ્રેજી આવડે શું નહીં, બરોબર? આ એક કોમેન્ટ બોક્સમાં લખતા જજો. મિત્રો, નવા ટોપિકમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.